તળાજામાં મહુવા ચોકડી તેમજ માંડવાળી ગામના સીમ વિસ્તારમાં થયેલ બંને હત્યાના આરોપીઓને જિલ્લા જેલ હવાલે કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં તાજેતરમાં જ બે હત્યાના બનાવ બન્યા છે, જેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને તાત્કાલિકના ધોરણે જ બંને હત્યાના આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ તળાજા શહેરમાં મહુવા ચોકડી પાસે યુવાન ઉપર કરેલ હુમલાની ઘટનામાં યુવાનનું સારવાર દરમિયાન મોત થયું હતું અને હત્યારાઓને પોલીસે ઝડપી લઈ અને રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. આ સમયે હજારોની સંખ્યામાં લોકો નિહાળવા માટે પણ ઉમટ્યા હતા. ત્યારબાદ ટૂંકા ગાળામાં જ તળાજા તાલુકાના પીગલી ગામના ખેડૂત અને માંડવાડી ગામની વાડીમાં ઊંચા કોટડા ગામના મજૂરી કામ કરતા પતિએ પોતાની પત્નીનું જ પથ્થરના ઘા ઝીકી હત્યા કરી હતી. આ બંને હત્યાના બનાવમાં પોલીસે આરોપીઓને ઝડપી લીધા હતા અને તળાજામાં થયેલ હત્યાના આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતાં તળાજામાં મહુવા ચોકડી પર અને માંડવાડી ગામની સીમમાં થયેલ હત્યાના આરોપીને કોર્ટના આદેશ મુજબ જિલ્લા જેલ હવાલે કરાયા છે.